Ahmedabad S P ring રોડનો ત્રાગડ અંડરપાસ છેલ્લા ત્રણ દિવસથી જળમગ્ન છે, જેને લઈ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદ એસપી રિંગ રોડનો ત્રાગડ અંડરપાસ ત્રણ દિવસથી જળમગ્ન હાલતમાં જોવા મળી રહ્યો છે. પાણી ન ઓસરતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકથી વધુ સમય થયો હોવા છતાં પણ પાણીનો નિકાલ થયો નથી. અમદાવાદના ફરતે આવેલા એસપી રિંગ રોડ ઉપર ત્રાગડ પાસે આવેલા અંડરપાસ આખો પાણીમાં ભરાયો છે. અંડરપાસનું પાણી રેલવે લાઇનને અડીને જાય ત્યાં સુધી આવી ગયું છે. વરસાદી પાણી ભરાયેલા હોવાને કારણે વાહન વ્યવહારને બંધ કરવાની ફરજ પડી છે. રાજ્યમાં તેત્રીસ જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. વરસાદી પાણી ભરાઈ જવાના કારણે અનેક વિસ્તારોના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હોવાના કારણે રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. ત્યારે અમદાવાદમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો, જેને લઈ અને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તો અમદાવાદના ત્રાગડ બ્રિજમાં પાણી ભરાઈ જવાના કારણે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા મહત્વની સૂચના આપવામાં આવી છે. ત્રાગડ બ્રિજમાં પાણી ભરાઈ ગયા હોવાના કારણે ટ્રાફિક પોલીસ દ્વારા ઝુંડાલ ઓવરબ્રિજ ન ચડતા સર્વિસ રોડનો ઉપયોગ કરવાનું જણાવ્યું હતું. ટ્રાફિક પોલીસના ઇન્સ્ટાગ્રામ ઉપર સૂચના આપવામાં આવી છે. તપોવન સર્કલથી આવતા વાહનોને ટોલટેક્સ ક્રોસ કર્યા પછી ડાબી બાજુથી ઝુંડાલ ઓવરબ્રિજ ન ચડતા સર્વિસ રોડનો ઉપયોગ કરી ઝુંડાલ ઓવરબ્રિજ નીચેથી જમણી બાજુ વળી અડાલજથી વૈષ્ણોદેવી સર્કલ સુધી જઈ શકાશે. ટ્રાફિક પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે લોકો પરત પણ આ જ રીતે આવી શકશે, તે પ્રકારનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે.